અંકલેશ્વરની એક રેસ્ટોરન્ટમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલ મહિલા સહિત 3 ગઠિયા મોબાઈલ ચોરી કરી પલાયન થઈ ગયા હોવાની સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ હતી. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલ ગુરુકૃપા રેસ્ટોરન્ટમાં 2 દિવસ અગાઉ હોટલના સર્વિસ સ્ટાફના 3 જેટલા મોબાઈલ ફોનની ચોરી કરી મહિલા તેમજ અન્ય એક પુરુષ પલાયન થઈ ગયા હતા. જો કે આ બંનેની કરતૂતોની પાછળથી હોટલ સંચાલકને જાણ થતાં તેઓએ આ અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે રૂપિયા 50,000ની કિંમતના 3 મોબાઈલ ચોરીની ફરિયાદ નોંધી આરોપીઓને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા પણ નર્મદા એલસીબીએ અંકલેશ્વરના સ્લમ વિસ્તારમાં દરોડા પાડી ચીલ ઝડપ કરતી ગેંગની 5 મહિલાઓને ઝડપી પાડી હતી. આ ગેંગ બસમાં જતી રહેલી મહિલાઓના પાકીટ તેમજ ચેન ખોલી તેમાંથી 47,000 રૂપિયા કાઢી લીધા હતા.